હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય માતાજી. કેમ છો બધાને? તો મારું નામ છે જાનકી સિમરિયા, અમદાવાદમાં રહીએ છીએ અમે. અને બેઝિકલી હું પહેલાં IT કંપનીમાં as a H R manager work કરતી હતી. અત્યારે મારા નાનું બેબી છે તો મેં જોબ છોડી દીધી છે અને યુટ્યુબમાં મારું લક અજમાવા જઈ રહી છું, તો તમારા બધાના સપોર્ટની જરૂરત છે. તો સ્વાગત છે મારા ફર્સ્ટ વ્લોગમાં, મારી DrameBaaz Family YouTube ચેનલમાં મોસ્ટ welcome. તો આજે હું તમને બતાવું મારા સાસુમાં અને મારી ઢીંગલી, જે અત્યારે ભજન કીર્તન અને રમત રમી રહ્યા છે.
છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, છોટો સો મેરો મદન ગોપાલ.
રાધે રાધે કરો, રાધે રાધે કરો.
છોટે છોટે શિવ, છોટે છોટે રામ, છોટો સો મેરો મદન ગોપાલ.
અહીંયા લોકો એનો કાર્યક્રમ કરી રહ્યા છે.
ક્યાં ખાઈ ગલિયા, ક્યાં ખાય શામ, ક્યાં ખાય રે મેરો મદન.
દાદી, બધાને જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી કૃષ્ણ, જય
જો હાર્વી, બધાને જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો. સરખું સરખું. જય દ્વારકાધીશ કી જય. એમ નહીં, એમ નહીં, પ્રોપર પ્રોપર.
દ્વારકાધીશ,
ગિરિરાજ ધરણ કી જય કરો.
જય જય જય
ગિરિરાજ ધરણ કી જય, દ્વારકાધીશ કી જય, ગાત્રાળ માતાની જય, જય ગણપતિ બાપા મોર્યા.
જય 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 મોર્યા,
તો હવે આપણે જઈ રહ્યા છીએ કાનાની પૂજા કરવા.
જય.
તો ચાલો બતાવું તમને. યમુના જળમાં કેસર ગોળી, સ્નાન કરાવું શામળા. નાઈ નાઈ કરાવી દઉં કાનાને. નાઈ નાઈ કાનાને, નાઈ નાઈ કાનાને, નાઈ નાઈ. ઓકે, નાઈ નાઈ કરી લીધી કાના હો. તો શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે એટલે અમે અહીંયા કાનાને ઝૂલામાં બેસાડી દીધો છે. તો કાનો હવે ઝૂલતા ઝૂલતા દૂધ પી લેશે મિશ્રીવાળું. જય કાનાજી, જય દ્વારકાધીશ. ઝૂલે હારે ઝૂલે ઝૂલે ઈંડોળે કાન ઝૂલે. એ તું ઈચા ખા છો ને, તો કાનાજી ઈચા ખાય છે હવે. ઓકે, ઈચા ઈચા કરે છે ને કાનાજી. ચાલો જે જે કરી લ્યો, જે જે પેલા જે જે કર. હા, ઈચા થઈ ગયા હવે કાનાને. હાલ એક વાર કરી લે છેલ્લી વાર. ઓકે, ઈચા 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 ઈચા, દાદીને કહી દે, દાદીને કહી દે, કાનાજી શું કરે છે, શું કરે છે? ઈચા, એ ધીમે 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 ધીમે, કાનો ભપ થઈ જાય, કાનો ભપ થઈ જાય, કાનો ભપ થઈ જાય. તો તને મોટ આમ જો, સાંભળ સાંભળ, આમ જો, તને તને જોર જોરથી ઈચા નાખે તો તું બી ભપ થઈ જાય ને, તો કાનોય ભપ થઈ જાય. જો આ આરવીને હજી કાનાને ઝુલાવા ઝૂલા જ કરાવવા છે. કાનાને પછી બહુ ઈચા ના ગમે, એને હજુ ઝુલાવું જ છે કાનાને. યમી યમી છે.
યમી યમી કરે, યમી યમી, આ યમી યમી આવી જો આ યમી.
તો આજે શનિવાર છે એટલે અમારે દાળ ભાતમાં રજા છે અને ખાલી રોટલીને શાક બનાવ્યા છે. અને આજે બધા માણસોનું અલગ અલગ મેનુ છે જમવાનું. તો હારવીબેન માટે બન્યું છે દૂધીનું શાક અને રોટલી. તો હું બહારથી આજે મસ્ત મસાલો ઢોસો ખાઈને આવી ગઈ છું. ખાવો તો મારે મૈસૂર મસાલા, પણ ત્યાં બધું જ પૂરું થઈ ગયું હતું, એટલે હું મસાલો ઢોસો ખાઈને આવી ગઈ છું. અને હવે દાદી અને મારા હસબન્ડ આશીષ જમે છે, તો બતાવું તમને શું જમે છે. શું ખાવ છો આશીષ તમે?
પાઉંભાજી.
તો આશીષ જમી રહ્યા છે રાતની પાઉંભાજી. કેવી બની હતી આશીષ ભાજી આજે?
બહુ મસ્ત,
જોરદાર ને એકદમ?
જોરદાર.
દાદી ખાઈ રહ્યા છે મસાલો ઢોસો. તો હું ને દાદી આજે અમે બહારથી મસાલો ઢોસો ખાધો છે. આશીષ પાઉંભાજી રાતની ખાય છે. હારવીબેન માટે દૂધીનું શાક ને રોટલી બનાવ્યું હતું, એને એ ખાધું. એટલે આજે મારે બધાઓનું અલગ અલગ મેનુ છે અને બધા આમ આનંદ લઈ રહ્યા છીએ. તો આજે શનિવાર છે એટલે આપણે બપોરે બહાર આવી ગયા છીએ. મસ્ત આશીષે પાઉંભાજી ખાઈ લીધી, મેં ઢોસા ખાઈ લીધા, હારવીબેનને બિચારીને રોટલી શાક આપ્યા. હવે બધાએ સારું સારું ખાઈ લીધું, કેમ કે એની તબિયત હજી માંડ માંડ થોડી સારી થઈ છે, એટલે આપણે એને બહારનું આપવાની ઈચ્છા નથી, એટલે એના માટે રોટલી શાક બનાવી દીધા. હવે અહીંયા મસ્ત થોડીક વાર નીચે ગઝેબોમાં સોસાયટીના ગાર્ડનમાં આવ્યા છીએ, થોડી વાર બેસશું, વાતોચીતો કરશું, પછી હારવીબેનને સુવડાવી અને અમે અમારા શોર્ટ્સ વીડિયો બનાવીશું. જો તો આટલી વારમાં તો પાછો તડકો આવી ગયો, હમણાં તો વરસાદ હતો. શું કેવું આશીષ તમારું આ વાતાવરણ વિશે?
વાતાવરણ છે ને લેડીઝના મગજ જેવું થઈ ગયું છે. પાંચ મિનિટમાં સાંજ થઈ જાય ને પાંચ મિનિટમાં વરસાદ જેવું થઈ ગયું, એટલે એવું મગજ ગરમ થઈ જાય એનો.
હે હા હો, તમને તો છે ને બધી વસ્તુમાં અમારે બાયુનું જ દેખાય. હા.
જો જો જો, પેલા હમણાં ઢોસો ખાધો ત્યારે ખુશ હતી, હમણાં પાંચ મિનિટમાં તો મગજ ગરમ થઈ ગયો.
હમ એ તો એવું જ હોય હો.